Hello friends, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ Shakkariya ni Kheer. તો મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ફરાળ ખાવામાં આવે છે અને ફરાળ માટેની ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. તો સ્વાદ મોઢામાં રહી જાય એવી ટેસ્ટી અને ક્રીમી શક્કરિયાની આ ખીર ઓછી મહેનતે ઘરે કેવી રીતે બનાવવી એની સિક્રેટ ટીપ આજના વિડીયોમાં આપણે જોઈશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ક્રીમી અને ઘટ્ટ ખીર બનીને તૈયાર થઈ છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે Shakkariya ni Kheer બનાવવા માટે સૌથી પહેલાં આપણે ત્રણ નંગ અને વજનમાં અઢીસો ગ્રામ શક્કરિયા લેવાના છે. બહુ જાડા ના હોય એવા શક્કરિયાની પસંદગી કરવાની, જેથી એમાં રેસાનો ભાગ ઓછો હોય. શક્કરિયાને મેં પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. હવે આ શક્કરિયાને ક્યારેય ડાયરેક્ટ પાણીમાં નહીં બાફવાના. બટાકાની જેમ તમે ડાયરેક્ટ પાણીમાં બાફશો ને તો શક્કરિયાની મીઠાશ ઓછી થઈ જશે. તો વરાળમાં બાફવા માટે સ્ટીમરમાં પાણી ગરમ થાય એટલે કોઈપણ એક કાણાવાળી પ્લેટ કે વાસણ મૂકી શક્કરિયા મૂકી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો, જોઈને જ ખ્યાલ આવી જાય છે કે શક્કરિયા સોફ્ટ થઈ ગયા છે. તેમ છતાં ચપ્પુથી પણ આપણે ચેક કરી લઈએ. ચપ્પુ અંદર સુધી ઇઝીલી જાય છે અને બિલકુલ અટકતો નથી, એટલે શક્કરિયા આપણા સ્ટીમ થઈ ગયા છે. તો ગેસને બંધ કરી દઈશું અને શક્કરિયા જલ્દીથી ઠંડા થઈ જાય એના માટે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે શક્કરિયા થોડા ઠંડા થાય ત્યાં સુધીમાં ખીર બનાવવા માટે ગેસ ઓન કરી એક કઢાઈમાં આપણે પાંચસો એમએલ જેટલું દૂધ લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને દૂધને ગરમ થવા દઈશું. અને હવે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણા શક્કરિયા હળવા એવા ઠંડા થઈ ગયા છે, તો એની છાલ કાઢી લઈશું. શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા હોવાથી ઇઝીલી એની છાલ નીકળી જાય છે. આ જ રીતે આપણે બધા શક્કરિયાની છાલ કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બધા શક્કરિયાની છાલ મેં કાઢી લીધી છે. હવે આ શક્કરિયાને આપણે છીણવાના છે. તો એના માટે ગાજર કે દૂધીનો હલવો કરવા માટે દૂધી કે ગાજર છીણવા માટે જે છીણીનો ઉપયોગ કરીએ એ છીણીથી આપણે શક્કરિયાને છીણી લઈશું. શક્કરિયા બાફેલા હોવાથી ઇઝીલી એનું છીણ તૈયાર થઈ જશે અને શક્કરિયામાં જે કોઈ રેસા હશે એ પણ છીણીમાં આવી જશે, એટલે ખીર ખાતી વખતે તમને રેસા બિલકુલ ફીલ પણ નહીં થાય. તો આ રીતે બધા શક્કરિયાને મેં છીણી લીધા છે અને શક્કરિયાનું છીણ તૈયાર કર્યું ત્યાં સુધીમાં દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું અને એમાં ઉકાળો પણ આવી ગયો છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં શક્કરિયાનું જે છીણ તૈયાર કર્યું છે એ ઉમેરી દઈશું. અડધો લીટર એટલે કે પાંચસો એમએલ જેટલા દૂધની ખીર બનાવવા માટે અઢીસો ગ્રામ શક્કરિયાનું માપ બિલકુલ પરફેક્ટ છે. તેમ છતાં તમારે શક્કરિયાની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરવી હોય તો કરી શકાય. હવે મીઠાશ માટે આપણે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું.
અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી જ ખાંડ ઉમેરી છે, કારણ કે શક્કરિયા પણ સ્વાદે ગળ્યા હોય છે. તેમ છતાં બરાબર મિક્સ કરી લીધા પછી તમારે ટેસ્ટ કરી જોવાનું. તમને જો મીઠાશ ઓછી લાગતી હોય તો બીજી એકાદ બે ટેબલ સ્પૂન જેટલી ઉમેરી શકાય. શક્કરિયા મીઠા જ હોય છે. ઘણીવાર શક્કરિયા વધારે ગળ્યા હોય છે તો ખાંડની જરૂર પણ નથી પડતી. એટલે શક્કરિયાને ટેસ્ટ કરી લેવાના અને ત્યાર પછી તમને જેટલી જરૂર લાગે એ પ્રમાણે ખાંડ ઉમેરી દેવાની. હવે ખાંડ અને શક્કરિયાનું છીણ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આ ખીરને ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેવાની. હવે ચારેક મિનિટ પછી ખીર હળવી એવી ઉકળવા લાગે ત્યારે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને કેટલાક ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો ચારથી પાંચ જેટલા કાજુ, છથી સાત પિસ્તા અને આઠથી દસ બદામની ફ્લેક્સ ઉમેરી છે. હવે બધી જ વસ્તુને ખીર સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ કરી લીધા પછી પણ આપણે ખીરને લો ફ્લેમ પર એકાદ મિનિટ સુધી ઉકળવા દઈશું. મિક્સ કરતાં કરતાં સાઇડ્સ પર આ રીતે મલાઈ બને એને આ રીતે ચમચાથી સ્ક્રેપ કરી અને ખીર સાથે જ મિક્સ કરી દઈશું. તો એકાદ મિનિટ જેટલો સમય થયો અને તમે જોઈ શકો છો, આ રીતે તમે ખીરમાં ચમચો ફેરવો એટલે તમને ખ્યાલ આવી જ જશે કે મસ્ત મજાની ઘાટી અને ક્રીમી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે આ ખીર એકદમ ગરમ છે અને થોડી ઠંડી થશે એટલે હજુ વધારે ઘાટી થશે. તો હવે વધારે ના ઉકાળતા આ ટાઈમે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ ખીરને સર્વ કરી લઈશું. આ ખીરને તમે તમારી પસંદગી પ્રમાણે ગરમ કે ઠંડી બંને રીતે ખાઈ શકો છો. બંને રીતે આ ખીરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે ખીરને સર્વિંગ બોલમાં કાઢ્યા પછી બદામ ફ્લેક્સ અને પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરીશું. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી? તો જો તમે શક્કરિયાની આવી ખીર ક્યારેય ના ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી બનાવજો. અને આ સિવાય પણ તમે શિવરાત્રિ પર શક્કરિયામાંથી કઈ કઈ વાનગી બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો તમને આજની આ ખીરની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી દેજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.